આણંદ એલ.સી.બી.પોલીસે ખંભાતના ગાજણા સીમ વિસ્તારમાં ખુલ્લી જગ્યામાં છ ઈસમોને જુગાર રમતા રંગે હાથ ઝડપી પાડ્યા. સમાચાર વિગતે જોઈએ તો આજરોજ બીજી ઓગસ્ટના બપોરે ત્રણ કલાકે આણંદ એલસીબી શાખા તરફથી મળતી અખબાર યાદી પ્રમાણે આણંદ જિલ્લાના ખંભાતના ગાજણા સીમ વિસ્તારના ખેતરમાં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા છ ઈસમોને ત્રીસ હજાર ત્રણસોના મુદ્દા માલ સાથે ઝડપી પાડ્યા છે. એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન એએસઆઈ ઘનશ્યામસિંહને બાતમી મળતા વાસણાના ગાજણા સીમ વિસ્તારમાં કેટલાક ઈસમો હાર જીતનો જુગાર રમતા હોવાની બાતમી મળી હતી, જ્યાં પોલીસે રેડ કરતા ત્યાં જગ્યા ઉપરથી છ ઈસમો મળી આવ્યા હતા, જેમનું નામ પૂછતા સંજયભાઈ પરમાર, કમલેશભાઈ ઉર્ફે શક્કર, નગીનભાઈ સોલંકી, નીતિનભાઈ પ્યારેરામ ખારવા, ભગવતીભાઈ ઉર્ફે ભગો જીવાભાઈ પટેલ, ઘનશ્યામભાઈ ઉર્ફે ધનો પરમાર અને વનભાઈ ઉર્ફે વનો જયંતિભાઈ ભરવાડ તમામ ખંભાત તાલુકાના રહેવાસી હોવાનું જાણવા મળ્યું હતું. તેમની પાસેથી પોલીસે કુલ રૂપિયા ત્રીસ હજાર ત્રણસોના મુદ્દા માલ સાથે જુગાર ધારાની કલમ બાર મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.